અંકલેશ્વરમાં શાકભાજીના વેપારી હતો. તેના પેટમાં દુખાવો થતાં દશામાના નામે 4,44,000ની લૂંટ કરતી મહિલાને પોલીસે કરી ધરપકડ. અંકલેશ્વર શાકભાજીનો વેપાર કરતા પુત્રની પેટની પીડા ઉમટી હતી. એ પેટની પીડા દૂર કરવા માટે દશામાની આડમાં વિધિના નામે 4,44,000 પડાવનાર મહિલાની પોલીસે ધરપકડ કરી હતી. અંકલેશ્વરના 84 ભાગોળ ખાતે રહેતો 23 વર્ષીય રોહન વસાવા ત્રણ રસ્તા માર્કેટ ખાતે શાકભાજીનો વેપાર કરે છે. યુવાનની માતા જ્યોત્સનાબેન નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેનને કિરીટ વસાવાને છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી ઓળખે છે. પુષ્પાબેન વસાવાને દશામાં આવતા હોય રોહનનું પરિવાર અવારનવાર તેના ઘરે નવા બોરભાઠા ખાતે જતા હતા. શાકભાજીના વેપારીને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો. ગત 30 માર્ચે તેની બહેન અને માસી સાથે પુષ્પાબેનના ઘરે ગયા હતા અને તકલીફ અંગે જાણ કરી હતી. ત્યારે આ મહિલાએ મંદિરે પગે લાગી બીજા દિવસે આવવાનું કહ્યું હતું. જે બાદ યુવાન પોતાની માતા, બહેન અને એક ભાઈ સાથે પુષ્પાબેનના ઘરે ગયા હતા. જ્યાં તેઓ બેસતા ઢોંગી મહિલાએ યુવાનને પહેરેલી સોનાની ચેન કોઈએ મેલી વિદ્યા કરી હોવાનું કહી કઢાવી લીધી. દશામાના મંદિર પાસે મુકાવી દીધી. બીજા દિવસે બીજી ચેન મુકાવી. ત્યારબાદ સોનાની એક બાદ એક પાંચ વીંટી લઈ લીધી હતી. એટલું જ નહીં, નીલમ ફર્નિચરમાંથી 15,000નો બેડ બજાજ ફાઇનાન્સ કાર્ડ ઉપર લઈ રોકડા 20,000 પણ વિધિના નામે વિશ્વાસમાં લઈ પડાવી લીધા હતા. બાદમાં યુવાનને પોતે અંધશ્રદ્ધામાં છેતરાયા હોવાની જાણ થતાં દશામાના નામે લોકોને ધૂતતી મહિલા પાસે સોનાની બે ચેન, પાંચ વીંટી, રોકડા 20,000 અને બેડના 15,000 માગતા ઠગ મહિલાએ પુષ્પાબેને રોહનને ધમકીઓ આપવા લાગી હતી. અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે 4,44,000ની મેલી વિદ્યાના નામે ઠગાઈ અંગે ફરિયાદ નોંધવા પામી હતી. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે દશામાના નામે લૂંટનાર મહિલા પુષ્પાબેન વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.